સુરતના ઉત્રાણ વિસ્તારમાં એક હીરા કારખાનેદારે વ્યાજખોરો સામે પોલીસ ફરિયાદ નોંધાવી. ફરિયાદ મુજબ કારખાનેદારે 21.50 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા, જેના બદલામાં વ્યાજખોરોએ મકાન અને પ્લોટ સિક્યુરિટી તરીકે લખાવી લીધા હતા. ફરિયાદીએ અત્યાર સુધીમાં 23 લાખ રૂપિયા ચૂકવી દીધા હોવા છતાં વધુ 1.50 કરોડ રૂપિયાની માંગણી કરવામાં આવી રહી છે. આ કેસમાં વ્યાજખોરોએ ફરિયાદીને બીભત્સ ગાળો આપી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનું જણાવ્યું છે. ફરિયાદીએ આ સમગ્ર વાતચીત રેકોર્ડ કરી છે, જે પોલીસ તપાસમાં મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. ગુજરાતમાં વ્યાજખોરો દ્વારા પઠાણી ઉઘરાણીના કિસ્સાઓ વધી રહ્યા છે. મોરબીમાં એક કિસ્સામાં વ્યક્તિએ 3 લાખ રૂપિયા ઉછીના લીધા બાદ 3.45 લાખ રૂપિયા ચૂકવી દીધા હોવા છતાં વધુ 10.24 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. આ કેસમાં પણ વ્યાજખોરોએ ધમકીઓ આપી હતી. રાજ્યમાં વ્યાજખોરો સામે કડક કાર્યવાહી કરવાની જરૂર છે. સૌરાષ્ટ્રના પાંચ જિલ્લાઓમાં 188 વ્યાજખોરો સામે કાર્યવાહી કરવામાં આવી છે, જે દર્શાવે છે કે આ સમસ્યા વ્યાપક છે અને તાત્કાલિક ધ્યાનની જરૂર છે.
મોહનભાઈ ગોઠી. હું અત્યારે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનથી બોલું છું. રહું છું મોટા વરાછા. અને ભરતભાઈ વિરુદ્ધ મેં ભરતભાઈ અને અશોકભાઈ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. વ્યાજને પઠાણી ઉઘરાણી મારી પાસે કરે છે, મારી નાખવાની એની ધમકી આપે છે વારા ગણે, અને અવારનવાર ઘેરે આવીને મારે છે, મારવાની ધમકી આપે છે અને મને ઘણી વખત માર્યો છે.
કઈ તમારી કઈ પચાવી પાડવામાં આવ્યું છે?
હા, મારો પ્લોટ પસાવી પાડ્યો છે અને હજી એ ફ્લેટે માગે છે. હું રહું છું એ ફ્લેટ એ કે મને આપી દો, અને પ્લોટ તો એને દસ્તાવેજ મને ધાક ધમકી આપીને દસ્તાવેજ કરાવી લીધો છે.
કઈ ઓડિયો વાયરલ છે?
આ ઓડિયો એ બધા રેકોર્ડિંગ હતા ને એ ઓડિયો વાયરલ કર્યો છે.
શું માંગ છે?
હવે અત્યારે તો એ 1.5 કરોડ ને એવો બધું વ્યાજ માગે છે. મેં 23 લાખ 21 લાખ મૂળગા હતા, એના પૈસા તો મૂળગા બધા આપી દીધા છે. એ છતાંય 1.5 કરોડ ને 5 કરોડ ને માગે છે અને મારી નાખવાની ધમકી આપે છે.
કોણ?
ભરતભાઈ અને અશોકભાઈ બેનને.